આજે ઈશ્વર આશ્રમ મધ્યે હરિદ્વાર મુકામે યાત્રાનો પ્રારંભ મહારાજ શ્રી ઓધવરામજીના ચરણે રજા લઈ ને આદેશ લઈ ને હરિદ્વારનોની યાત્રાની શુભ શરૂઆત કરવામાં આવી હતી. દેશ ઉપર આટલી બધી આફત હતી છતાં પણ દેશલપર ગામના ઓધવરામજી મહારાજ ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા એમના પ્રમુખ શ્રી કરશનભાઈની દેખરેખ હેઠળ પરિવાર સાથેના આ પ્રવાસ ખરેખર એવો જરા પણ તકલીફ વગર માણીને આજ રોજે એવો ઈશ્વર આશ્રમ મધ્યે પોતાની યાત્રા પૂરી કરે છે. એ સંકલ્પ સાથે એ લોકો આજે બધા જ દેશલપરવાસીઓ ઓધવરામજી મહારાજ ટ્રાન્સપોર્ટ એસોસિએશન પરિવારના પરિવાર સાથે અહીંયા ઈશ્વર આશ્રમ મધ્યે આજે આ યાત્રા પૂરી કરે છે. બોલો રામજી મહારાજ કી.